વડોદરામાં પરિણીતાના ઘરે જઈ એકલતાનો લાભ ઉઠાવી બળજબરથી શારીરિક સંબંધ બાંધનાર આરોપીની મકરપુરા પોલીસે ધરપકડ કરી છે વડોદરાના મકરપુરા વિસ્તારમાં રહેતી પરિણીતાના પતિ બહાર ગામ ગયા હતા તે સમયે પરિણીતાનો જેઠ ઘરે આવ્યો હતો પરિણીતાને એકલતાનો લાભ લઈને તેને શારીરિક અડપલા કર્યા હતા ત્યારબાદ ગત સોળમી જૂને પણ જ્યારે પરિણીતા ઘરે એકલી હતી તે સમયે પણ આરોપી ઘરે આવ્યો હતો તેણે પરિતને ધમકાવી બળજબરીપૂર્વક શારીરિક સંબંધો બાંધ્યા હતા આરોપીએ એવું કહ્યું હતું કે તારે જેને કહેવું હોય એને કહી દેજે હું કોઈનાથી ડરતો નથી આ અંગે પરણિતાએ પોલીસ મથકમાં ફરિયાદ ન થાતા મગરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલના રોજ મગરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક ફરિયાદી બેન આવ્યા હતા અને જેમની રજૂઆત હતી એની એમની ફરિયાદ હતી કે એક એમના જે જેઠ છે જેમણે એમના સાથે જબરદસ્તી કરી છે થી એક થોડા સમય અગાઉ જ્યારે એમના પતિ એક કામ કામ માટે બહાર ગયા બહાર ગામ ગયા હતા ત્યારે તેમના જેઠ દ્વારા તેમની સાથે જબરદસ્તી કરવામાં આવી હતી તે અંગેની ફરિયાદ મળતા મકરપુરા પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે જે આરોપી છે તે તેમના જેઠ છે જેનું નામ કુમાર રોહિત છે અને તેઓ કુલ બત્રીસ વર્ષના છે અને ઓટો રિક્ષા ચલાવવાનું કામ તેમનું કામ કરે છે અને બીએનએસ કલમ ચોસઠ પઠ્યોતેર પંચોતેર આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીને પણ અટક કરી લેવામાં આવી હર સમસ્યા હેડલાઇન ન્યૂઝ વિતા વેદળક